નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર. નજર કરીએ સમાચારો પર. માળિયા હાટીનામાં શીતળા માતાજીના મંદિરે સાતમે પૂજા અર્ચના કરાઈ હતી. શીતળા સાતમે મહિલાઓ દ્વારા બાળકોના નિરોગી આરોગ્ય માટે મનોકામના કરવામાં આવી હતી. શીતળા સાતમ દિવસના આગલા દિવસે રાંધણ છઠ પર રાંધી લીધા પછી બહેનો સગડી, ગેસના ચૂલા વગેરે સાધનોની પૂજા કરી ચૂલાને ઠારવામાં આવેલ. આજે શીતળા સાતમના પર્વ નિમિત્તે શીતળા માતાજીના મંદિરે મહિલાઓ દ્વારા માતાજીની પૂજા કરી કુલેર, શ્રીફળ વધેરી ઘરમાં શીતળતા કાયમ રહે અને બાળકો સહિત ઘરના સભ્યો નિરોગી રહે તે માટે પ્રાર્થના કરવામાં આવી હતી.
આપણે આજે સાતમ આઠમનો તહેવાર છે અને બહેનો પૂજવા આવે છે. અને સાતમ આઠમનું મહત્ત્વ એવું છે કે પહેલાં માણસો પ્રાચીન સમયમાં જે માતા કોઈને ચામડીનો રોગ થાય, અછબડા નીકળે, હોરી નીકળે, ઓખો નીકળે, તો માતાજીની માનતા કરતા અને કોઈ પણ માનતા ભૂલાઈ ગઈ, છેલ્લે સાતમના દિવસે બધા માનતા પૂરી કરે છે અને આપણે સાતમ ઉજવે છે, સાતમ ધામધૂમથી તહેવાર ઉજવે છે માણસો. તો હજી એ પરંપરા, પ્રાચીન પરંપરા હાલી આવે છે અને હજી પણ કોઈને પણ દવાથી સારું ન થાય, દુવાથી સારું થઈ જાય છે, એવા શીતળામાના આશીર્વાદ છે.